મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને, બહેનોને જેવું જોઈએ એવું જ રોજ આપણે આપીએ છીએ. આપણે જે પેર મૂકી હતી તો એ પેરની અંદર આપણી પાસે આ જો બહુ બધા કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી, સરસ સરસ પેર મોકલો સેલના ભાવમાં. તો આપણે ત્રણસો પચાસ રૂપિયામાં એક અને એક હજાર રૂપિયામાં ત્રણ, આ રીતના પેરનો સેલ કરેલો છે. નવો સ્ટોક આવેલો છે, નવું કલેક્શન આવેલું છે અને ઓનલી એક્સેલ સાઇઝ. આમની અંદર તમને એક્સેલ સાઇઝ જ મળશે, સાઇઝ એ કંઈ બીજી નહીં મળે. કલર પેટર્ન બતાવી દઉં છું. ત્રણ એકી સાથે લેશો એટલે એક હજાર, સિંગલ પીસ મળશે તમને ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ જો એની પેટર્ન. હવે આની અંદર તમને બીજી પેટર્ન બતાવું છું. બધી અલગ અલગ પેટર્ન, ભારે ભારે કપડું, ભારે ભારે વેરાયટી. આ જો પ્યોર કોટનનું કાપડ છે, ગળામાં વર્ક છે, કોટનનું પેન્ટ આવશે, રેયોનનું અને સિલ્કનો દુપટ્ટો આવશે. બધી ભારે પેરો છે. ત્રણસો પચાસ રૂપિયામાં એક, ત્રણ એકી સાથે લેશો કોઈ પણ પેર એટલે આપણે એક હજાર રૂપિયામાં ત્રણ પેરો આપવાના છે. આ જુઓ તમે બધા કલર જોઈ લો. આ જો આવી સરસ સરસ વેરાયટી લેવી હોય તો ફટાફટ ઓર્ડર બુક કરવો પડે. આ જો બધી વર્કવાળી પ્રસંગમાં પહેરાય એવી સરસ સરસ પેરો છે સેલના ભાવમાં. રાણી ગુલાબી કલર, મરચંટા કલર છે, મરૂન કલર, મેથી પીળો. સાઈઝ બધાની એક્સેલ જ આવશે, ખાસ કહી દઉં છું. એક હજાર રૂપિયામાં ત્રણ પેર. છેલ્લે સુધી વીડિયો જોશો એટલે કંઈક તમને સરપ્રાઈઝ મળવાની છે. શિયાળા માટેનું નવું કલેક્શન. આ જો આ પેરોટ કલર, આની અંદર પણ રાણી ગુલાબી કલર, મરૂન અને આ પેરોટ મહેંદી ઉપર અને આ પેરોટ પાકો લીંબુ આવે ને, પાકો લીંબુ કલર છે, મેથી પીળા શેડ ઉપર. હવે બતાવું છું હુડી. શિયાળા માટેની સ્પેશિયલ આઈટમ, દસથી બાર વર્ષની છોકરીઓને થઈ જાય. બસો રૂપિયામાં હુડી આપવાના છે આપણે. એના સેમ્પલ બતાવી દઉં છું. જો સરસ ભારે ભારે હુડી છે બધી. આ રીતના અલગ અલગ વેરાયટીમાં આમાં પોકેટ આવશે. આ જોઈ લો, બસો રૂપિયામાં ટોપી આવશે. એના કલર બતાવી દઉં તમને.
ટી શર્ટ તો લીધું કે નથી લીધું? ટી શર્ટ આ બ્લાઉઝ આવે ને એ હે આ બ્લાઉઝ.
લાસ્ટમાં બતાવું છું બ્લેક કલર.
પૂરી છે હાવ. આમ લંબાઈ.
બસો રૂપિયાના સેલમાં સરસ મજાની વેરાયટી શિયાળા માટેની સ્પેશિયલ હુડી આપી દીધી છે. આની અંદર એ આપણી પાસે સ્ટોક છે. ઓનલાઈન કસ્ટમર જોઈએ લઈ લેજો. ઓફલાઈન કસ્ટમર હજી વેરાયટી છે આની અંદર, તો રૂબરૂ આવીને તમે લઈ શકો છો અને ઓનલાઈન ખરીદી પણ કરી શકો છો. જય માતાજી.